બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના નવી ભીલડી ગ્રામ પંચાયતમાં ગ્રામ સભામાં તું તું મેં મેં સર્જાઈ. સમગ્ર મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો. તલાટીએ પંચાયત ખંડમાં નાગરિકોને જાહેરમાં કહ્યું પટ્ટાવાળાને કહી તલાટી ચેમ્બરનો દરવાજો બંધ કરાવ્યો હતો. ડીસા તાલુકાના નવી ભીલડી ગ્રામ પંચાયત ખાતે સરપંચ કે કે માળીના અધ્યક્ષસ્થાને શુક્રવારના બપોરે બે વાગે પંચાયત ખંડમાં ગ્રામસભા યોજાઈ હતી, જેમાં સભામાં પંચાયત સભ્યો અને ગ્રામજનો દ્વારા ગત ગ્રામસભામાં થયેલા કામગીરી બાબતે ઠરાવ માંગતા અને ખાનગી વ્યક્તિ દ્વારા વિડીયો શૂટિંગ ઉતારવાનું ચાલુ કરતા હોબાળો થયો હતો અને તલાટી મંત્રી પોતાની ચેમ્બરમાં જતા રહ્યા હતા. ગ્રામસભામાં મોટી સંખ્યામાં હાજરી આપી હતી. ગ્રામસભામાં નાગરિકોએ પોતાને પડતી મુશ્કેલી અંગે રજૂઆત કરી તે પહેલાં જ ગ્રામસભામાં તલાટી અને જાગૃત નાગરિકો વચ્ચે તું તું મેં મેં સર્જાઈ હતી અને મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો, જ્યારે ગામના સમજદાર આગેવાનોએ વચ્ચે પડી સમાધાન કરાવવામાં આવ્યું હતું. ગ્રામ પંચાયતમાં નાગરિકો રજૂઆત કરે તે પહેલાં જ તલાટી ગ્રામસભા છોડીને રફુચક્કર પોતાના ચેમ્બરમાં જતા રહ્યા હતા અને જ્યારે તલાટી સભાના એજન્ડા વાંચી પછી ગ્રામજનો દ્વારા ચેમ્બરમાંથી પરત ન આવતા હોબાળા જેવી સ્થિતિ સર્જાઈ હતી. પંચાયતના સભ્યો અને નાગરિકો સભામાં હાજરી આપી હતી, પણ સભામાં હોબાળો મચતા નાગરિકો સભા છોડીને સભાખંડની બહાર નીકળી ગયા હતા.